જમવામાં મમ્મીએ વટાણા અને ફુલાવરનું શાક બનાવ્યું. બે જાતના સવાણા છે, એમાં કાંદાવાળું છે, સાથે સલાડ. ભાઈએ જમવાનું શરૂ કરી દીધું. મમ્મી મસાલો નાખીને છાશ આપી દો. જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ડાયરેક્ટ બપોર થઈ ગયા.
ડાયરેક્ટ બપોર થઈ ગયા. સવારે વ્લોગ નહોતો ઉતરો. આજ બધા બહુ બેંકના કામ પતાવ્યા. હજી તોય બાકી છે ઘણા, 2 દિવસ, કાલનો દિવસ હજી બેંકના કામ શરૂ રહે. પણ 1 વાગી ગયો તો એટલે મેં કીધું જમી લઉં પછી જાઉં. બેંકના કામ એવા છે ને એ ટાઈમે જ કરવા પડે, પછી બેંક બંધ થઈ જાય 4 વાગ્યા પછી, એટલે બહુ ઉતાવળ રાખીને કરવું પડે. આ મસાલો જૂનો હતો, પાછો મમ્મીને મળી ગયો, સારું કહેવાય. ઓનિયન મિક્સ ચવાણો જોવો, આ એક યુનિક છે, પણ હજી આમાં કાંદા ને ટમેટા, કાંદા તો છે, ટમેટા નાખી દે ને મમ્મી તો એક્સ્ટ્રા મજા આવે એવું છે. તમે જમી લીધું કે બાકી?
બાકી.
આજનો બ્લોગ જોયો? સરસ.
તો આ એક વાર ચાવી જાય તો પછી નીકળે નહીં.
શું નીકળે નહીં. હેતાંશ છે ને મારી ગાડીની ચાવી આ ગાડીમાં નાખે છે.
આ જાય તો આ જાય. જાય છે પણ આ દબાય
આ પણ ભલે ને જાય, શરૂ ન થાય, હું એમ કહું ગાડી, સમજાણું તને?
પણ પછી નીકળે નહીં, નીકળી જાય.
નીકળી જાય તો કરી ને તમ તારે, પછી કંઈક કરી લેવું આપણે, નવો લોક નાખી દેવું. અને આમ જો કાંઈક પણ થાય તો નામ તો તારું જ આવશે. હે, તારું જ નામ આવશે. લે પકડાઈ ગઈ, હવે ન આપું તને. હાલ ઉપર, હાલ ઉપર, હાલ.
તો મારું ને મમ્મી કરતું જાય.
એ મને એમ કહેતો હતો કે આપણે કિયાન ગાડી, કિયા ગાડી તો વહી ગઈ છે, બસ હાલ ઉપર. ઈ ગાડી ઉપર, ઈ ગાડી તો વહી ગઈ છે સર્વિસમાં, તો કે આપણી ચાવીથી બીજાની જે જેવી સેમ ગાડી હોય ને એ આપણે હકાવી એમ, પણ એમ તો થાય નહીં, મેં પ્રેક્ટિકલ કરવાનું કીધું. મમ્મી
કોફી કોને પીવી? કોફી
કોઈ નહીં, કેમ કોફી બનાવો?
તાર પપ્પાને પીવી.
લે હા, નવું મન છે. તાર પીવીશ કોફી? બા બનાવે, કાંઈ ખબર નહીં.
આ કેમ ચાલુ ન છે?
બા બનાવે કોફી, તાર પીવી છે?
અચ્છા, માં નથી
હા, ઈ કોફી ઓરિજિનલ છે. ઈ શું છે?
હા,
કોફી નથી મમ્મી, આ
કોફી છે, કેનેડા જ લાવ્યા.
એવું છે.
હા,
વધારો
કેનેડા કોણ લાવ્યું?
આપી
ઓલા પરત કાકા
સિમરણ.
નહીં, ઓલા રત્ન સાગર વાળા.
રમેશ કાકા એને આપી, કૈલાસબાઈ આપી.
હા,
કોને?
ઈ કૈલાસ મારે
કૈલાસબાઈ આપી, આ કેનેડાની છે.
ને જો આ કરી દ્યો ને.
લાઈ કરી દઉં. શું કરવાનું છે? દોરિયામાં ફિટ કરવાનું છે?
દોર્યું.
લાઈ કરી દઉં. વિદેશમાં આવી ન મળે હો, ત્યાં આવું ન મળે કંઈ.
કેમ કેમ રમકડે ન મળે?
બહુ આવા બધા હેવી બધા ન મળે, સાદા સાદા હોય.
તો નાના છોકરાના.
હા, લાઈ કરી દઉં. આ થઈ ગયા તારી બંદૂક.
આમ તો કેવું કરે ઉતરે.
કેવું કરે છે બતાય તો, મેં ન જોયું. આજે અમે લાડુને રમાડવા માટે આવ્યા હતા, તો લાડુ હેતનને એક જો હમણાં બી હે, ક્યાં ગઈ ચુંદડી? ઢાંકી દીધી.
હા,
કેમ એથી બીતો હતો તું?
કોણ કોણ?
લાડુથી.
લાડુથી.
લાડુથી કેમ બીધું?
હું તે આખી રાત હોઈ જાય કે જાગે?
જાગે ને હુવે ને બધું કરે.
મને એવા ન્યૂઝ મળે છે, વાવડ મેળા છે કે રાત્રે જાગે ને એવું છે તેનું.
રાતે જાગવાનું, દિવસે હુવાનું. સવારની જાગી જ નથી, ખાલી 10-15 મિનિટ જાગે પાછી હુઈ જાય.
ઓકે, એમ છે. તો જે જે બાળક રાત્રે જન્મે એને દિવસ રાત ઊંધું થઈ જાય છે. અમેરિકામાં જન્મવાનું ને અહીંયા વી આવે છે.
બીક નો લાગે અને રાત્રે જાગે તો
કોને? કેમ રાત્રે એમ
એને રમાડવાની રાત્રે જાગે ને એટલે, એકલી ન હોય.
એમ એકલી ન હોય?
હવાનો દે
હા, હવારે બી રમાડવાની.
કોણ રમાડે?
હું રમાડું ઘડીક વાર, એને બા રમાડે.
અને બાસે ને
લે, તે કોણ હતું?
હમણાં અહીંયા તો એ કોણ હતું? તો લાડુ ના એ શું થાય?
એ ચિંતન.
હા, કૈલાસ બા છે ને, મને હંસા બા છે.
એ બીજી લાઈટ લીધી એણે, જો બતાય તો.
હે, કાલ પાછી બીજી લઈ આવ્યો.
હા, 200. હા, 200ની લીધી.
તે બહુ રૂપિયો છે ને એમ જોતો તે ઓનલાઈન હું હું મગાવ્યું એક વીડિયો કહેતો એટલે ખબર પડે
હા, પેલા
હું
લોકોને
બહુ
મગાવ્યું?
હું હું મગાવ્યું કે
મમ્મી કીધા.
મમ્મી શું કીધે એ થોડા વીડિયો જોવે છે. લે
તે મગાવ્યું હાથે? હું હું મગાવ્યું?
હા, વસન મંગાવવાનું કાકાએ શીખવાડ્યું.
હું ઓછું મગાવ્યું?
તે ઓનલાઈન મગાવતા શીખવાડ્યું તું, કંઈક બજેટ બહાર જતા નહોતું શીખવાડ્યું.
હું મગાવ્યું તો કે સ્પીકર મગાવ્યું?
બહુ બધું, બહુ બધું.
સ્પીકર મગાવ્યું.
હા, બહુ બધું મંગાવ્યું.
પછી પછી બીજું?
મારી આટો આર્મીની ટી શર્ટ,
ઓ, પછી
પછી બાઇક, બેટરી બાઇક, પછી પૂપ પૂપ
એ તો તાર હતી ને? હે, બેટરી વાળી બાઈક તો તાર હતી ને?
પૂપ પૂપ એક રિમોટ વાળું મંગાવ્યું.
ઈ હું
પૂપ
પોપે
પોપેટ નહીં,
તો
ઈ નહીં.
મને નથી ખબર હું એટલે હું.
બસ બહુ કહેતો નહીં, બાકી આ વીડિયો મમ્મી જોઈ જાય.
હા,
હજી એક વસ્તુ કે હું બીજું હું મગાવ્યું?
લેપટોપ
ઈ હતું
દીપડો, હાચો દીપડો
સાચો દીપડો. ઈ ક્યાં મળે? ઓનલાઈન મળે?
મળે ને.
મને શીખવાડજે ઓનલાઈન મગાવતા.
ફ્લિપકાર્ટ ડાઉનલોડ કરવું પડે.
બીજું ખાલી ફ્લિપકાર્ટમાં જ મળે.
ફ્લિપકાર્ટ ડાઉનલોડ કરવું પડે. જો લાડો હુઈ ગઈ વાત કરતા હતા ને એમાં છે ને બ્લાઉઝ ખોવાઈ ગયો છે, પણ હું પહેલેથી વાત કરું કઈ રીતના થયું. ભાભીએ એક મોટી બ્રાન્ડ માધવ ટેક્સટાઇલમાંથી સાડી લીધી, કમ્પ્લીટ કર્યું. આજે બપોર પછીથી સાંજ સુધી, આમ તો સવારથી સાંજ સુધી એ સાડીના માં પાલવમાં મોતી વર્ક કર્યું, એના શું કહેવાય લટકણ ને એવું બનાવ્યું. બહુ મહેનત કરી, અલગ અલગ લટકણ લાવ્યા, કમરબંધ બનાવ્યો, બધું કર્યું. પણ પછી ખબર પડી કે એનું બ્લાઉઝ તો મળતું જ નથી.
નહીં,
પાછા બધા એવું કે ભાભીને છે એવી સાડીઓ જોઈ, પણ એની પાછળ મહેનત કેવડી જોઈ.
હા, એ તો મેં પાછું બતાવી ન હોય. તો છેલ્લે ઓલ ઓવર હેતાંશ બ્લાઉઝ ખોવાઈ ગયું, તે જોયું છે?
હા, મેં અંતાડી દીધું છે.
હેતાંશ જ હંટાડ્યો છે, મને ખબર પડી ગઈ.
ક્યાં હંતાડ્યું છે?
મળી ગયા, હાલો.
મારી આમાં.
મળી ગયા? સાચું?
મળી ગયા.
મળી ગયું.
ઓકે,
એમાં એવું હતું, બે બ્લાઉઝ અલગ હતા ને આ અલગ હતું, બે અલગ અલગ
અમે ના કરવાની.
કયું
એમ છે,
હતા.
હતો ફર્સ્ટ બતાવી દે.
બતાવી જ દે, કેમ કે ક્યારના એ ગોતતા હતા. એટલે આ થોડું છે
આ ક્રીમ કલર નો.
આજ ઈ ટસરનું અને
અચ્છા,
તો
ઓલો પટોળાનું.
ઓકે, હાલો, સરસ સરસ, ઓકે.
ઓલો જોઈ. ઓકે, સરસ. તો મૂળ મેં બતાવ્યું એટલે નહીં, એ સાડી જે બનાવે છે ને હેન્ડવર્ક કરીને કરે છે ભાભી પોતે એની પોતા માટે, એ એટલે ન બતાવ્યું કેમ કે ટૂંક સમયમાં અમે ગામ જવાના છીએ, ત્યાં એ સાડી પહેરવાના છે અને પછી એ પહેરશે એટલે લોકોને બહુ ગમવાની છે. પછી એના સ્ક્રીનશોટ પાડીને મોકલશે અમને કે આ સાડી લેવી છે. તો એ સાડી અમારે વાયરલ નહોતી કરવી અત્યારથી, એટલે મેં બતાવી નહીં. બાકી મહેનત કરે છે સાડી ભાભી. કેટલું આમ કેટલું કામ થયું?
એટલે આજે લાઈટ પડે ત્યાં ગોળી છૂટે છે.
કાલ બપોર સુધીનું રહ્યું.
કાલ પતી જાય? કાલ બપોર સુધી પતી જશે ને?
હમ.
સરસ. જુઓ, અને આ બે આ બાજુ શું કરે છે?
નવી નવી.
એક મિનિટ.
હેતન, જો આજે લાઈટ પડે ને ત્યાં જ ગોળી પડે કે નહીં જોઈ જો. આમ જો, જો આજે લાઈટ છે કે નહીં ત્યાં જ ગોળી આવે જાય, જોજે.
સો
જોઈ, એક્ઝેક્ટ ત્યાં ગઈ.
એ ન્યા જ ગઈ, એક્ઝેક્ટ
ના,
આને મૂકી લીધો.
ન્યા ગઈ, એક્ઝેક્ટ ન્યા આઈડી.
હું કરું, હું કરું. તને ક્યાં કરવાનું?
આ છે ને અલગથી છે, બરાબર? લેઝર લાઈટ પણ આની ઉપર મૂકો ને તો જ્યાં પોઈન્ટ લાઈટ થાય છે ને ટાર્ગેટ ત્યાં જ થાય, જોજે.
હાલો મારજે.
એ
આ
હમણાં તો છું તો હેતન જોયું તો એ હરખું કરી દે, લઈ દે જા મને.
તો આને ક્યાં નાખું?
આય બેટા.
શું કરે છે? હું વિડીયો ઉતારીશ. એ રસોડામાં થૂકે છે. ડીશ લઈને શાંતિ ખાવા બેસી જા ને.
હું કઈ તમારે જેમ નથી.
તું અલગ છો. આમ તો અત્યારે અમે કેન્દ્રમાં ગયા હતા, કેન્દ્રમાંથી આવી ગયા અને હવે વ્લોગનું એન્ડ કરું છું. ત્યાં સુધી તમે ભાભીના જન્મદિવસનો વ્લોગ જોયો ને ભાભીના બર્થડેના દિવસે અમે શું કર્યું હતું એ જોવું હોય અને સેલિબ્રેશન કેવી રીતના કર્યું હતું એ જોવું હોય તો બાજુનો વિડીયો સજેસ્ટ કરું છું, એ જોતા આવજો. બાકી આવતીકાલે સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.